Audio Jungle.
વાલું વાલું.
હાલો મિત્રો, તો જો અમે વાડીએ પોગી ગયા છે અમારા મામાની હાર્દિક.
હમ.
તો અમે તો હાર્દિકભાઈ તો જો અમારા આવતા વેર ટ્રેક્ટર ઉપર ચડી ગયા છે, જો વિડીયો ઉતારવા મળ્યા છીએ અમે. તો હાર્દિકભાઈને તો બધે આંઠા મારી લીધા, તો એ કહે કે હાલો મમ્મી આપણે વાડી જોવા જઈએ. તો અમારે આગળ વાડી જોવા જવાનું છે હાર્દિક.
હાલો સાઈ.
હાલો તો આપણે જઈ વાડી જોવા, મજા આવશે.
હા હાલો.
હા, તમે બ્લોગમાં રહેજો કન્ટિન્યુ. જઈ વાડી આંઠા મારવા,
બધે આટા માર લેવા છે.
બધે આંટા માર લેવા છે.
આ એક રાખી પેલા.
જો આ બધી વાડી છે, એને વાવવાનું છે, આમાં બાકી છે હજી. આ બાજુ આવી જા.
હાલો રેડી.
હાલો તો આપણે જઈ વાડીમાં જોઈ હું સોંપ્યું છે કા મામા એ વાડીમાં. હાર્દિક, હાર્દિકભાઈ અમારે દેખાતાય નથી, ક્યાં છે હાર્દિકભાઈ? હાર્દિકભાઈ આટા આટા આવે છે.
તા પૂછ્યા.
સારું તો હાલો તમને બતાવી વાડી.
આ એક પેન લગાવી.
હાલો જો અમે વાડી તમને બતાવી. હાર્દિક, હાર્દિકભાઈ તો જો અમારા આવતા વેદ બધું વીખવા મળ્યા. જો જોઈ લો અહીંયા.
વીકતો નથી.
તો શું કરશો તું?
પેન લગાવું.
હમ પેડ ઝાડવું સોંપવા મળ્યો, ખૂટો ખોડશો.
પેન. હા.
જો એને મજા આવે હાર્દિક.
હવે બીજો ખૂટો ખોર.
હારું હાલો આપણે વાડી નથી જોવાની.
હા હાલો બસ.
હાલો પેલા પછી તું ધૂળ વીખજે.
યાર
આમાં શું સોંપ્યું અહીંયા હાર્દિક મામા એને? એને
મને શું ખબર.
જો આ વાડી છે ઈ એની છે, પછી ઓલી દેખાય ને ઈ એની છે, પછી આમ જ્યાં સુધી નજર પગે ને ત્યાં સુધી એની જ છે હાર્દિક.
બધી એની છે, બધી બધી છે, બધી.
હા
અહીંયા તો અહીંયા કઈ ખારું છે.
શું છે હારું?
અહીંયા
હું સોંપેલું છે આપણે જોઈ વાડીમાં. આ શું છે હાર્દિક તને ખબર છે?
રીંગણી.
આ રીંગણી નથી, આ ખડ છે.
એ તો આ રીંગ આ રીંગણી.
હા જો એને રીંગણી કહેવાય. આ રીંગણી છે જો અમે સોંપેલી છે ને દેખાય નહીં.
એ ટ્રેક્ટર લાવવું હોય ટ્રેક્ટર.
હે ટ્રેક્ટર તો ભીનું છે, વરસાદ નથી આવતો.
હમ
અમે જો ટ્રેક્ટર પડ્યું છે કા, ટ્રેક્ટર થોડું લવાય.
હાલો આપણે બીજે ભાઈ હવે વાડીમાં આટા મારવાના છે.
હા હાલો
બીજું તો જોઈએ કઈ.
આપણે આ વાડીની ફરતો આંટો માર લેવાનો છે હાર્દિક. હું હું સોંપ્યું છે વાડીમાં બધું ચેક કરવાનું છે, જોવાનું છે કા. જો આમાં તે રીંગણી સોંપેલી છે, ખડે વધી ગયું છે, વરાપ રે તો પછી હાથી હકારવાનું હોય આમાં હાર્દિક.
બધું ચેક કરી લેવું છે, બધું કાપી નાખવું છે.
ગુડ બેટ કરો.
આ કયું ઝાડ છે? આને કયું ઝાડ કહેવાતું છે? હા હા,
કોને છે?
હાગનું કહેવાય ને?
હાલો આપણે આ તેલ લગાડ દઈએ.
નહીં નહીં, એ ન ઉગે હવે. હાર્દિકભાઈ ગારાવાળા પગ નથી થતા, સપલા તો જો હાર્દિકભાઈ કર્યા છે. ન્યા ક્યાં જશો હાર્દિક?
ગારો વીખવા.
ગારો વીખવા ત્યાં રસ્તેથી હાલ ની
લાડવો બનાવવાનો છે મારે ગાડાનો.
લાડવો
હા,
પછી બનાવીએ આપણે. જો એટલામાં નેદાઈ ગયું છે કા, જો રીંગણી ચોખ્ખી દેખાય છે અત્યારે, એટલામાં નેદી નાખેલું છે.
આ શું છે?
ઈ ખડ છે,
આમાં કઈ આવ્યું નથી કે
આ ખડ છે, ઈ વાવ્યું નથી, અને ખડ કહેવાય હાર્દિક.
ખડ કઈ નથી, કઈ નથી ને,
હાર્દિકભાઈ તો કોઈ દી જોયું નથી, પહેલી વખત વાડીમાં આવ્યો છે કે નહીં નહીં કાંઈ નથી.
કઈ નથી ને આમાં.
સારું હાલો આપણે જાય વાડીમાં.
હાલો હાલો,
કેવું મસ્ત પેડ છે, જો વરસાદ આવ્યો હોય ને તો આની નીચે ઊભું રહી જવાનું. હાર્દિક વરસાદ આવે ને એટલે આ ઝાડવા નીચે આપણે ઊભું રહી જવાનું, વરસાદ જ ન લાગે.
હિસકા ક્યાં ગયા?
હિસકા આમ છે આંબા નીચે, હા ન્યા પછી જવાનું છે.
હે,
હાલો પેલા આપણે વાડ વાડીનો હેઠો હેઠે હેઠે જોઈ લઈએ આપણે, આખો હેઠે ફરતા હેઠે ફરતા હેઠે આંટો મારીને પછી આપણે છે ને ઓલા આપણે નીકળી જવાનું છે. હમે મોટા ઝાડવાનું ઘર દેખાય ને ત્યાં નીકળી જવાનું છે અહીંથી. હાલો હાલે રાખો આગળ આગળ હાલો.
પછી હિસકા ખાધા.
હા આમાં કંટોલા છે ક્યાંય?
કંટોળા હોય પણ ગોતવા પડે પેલા. એમ કઈ ન એમ કઈ જડે નહીં, પેલા ગોતવા પડે મહેનતથી.
તો હાલો આપણે ગોતીએ. એવું છે? અરે એમાં ન હોય કંટોલા, એની હોય ને વેલો જ અલગ આવે, ઈ આમ હોય વેલામાં.
તો ક્યાં?
અમારા હાર્દિકભાઈ આમાં કંટોલા ગોતે.
હા, બીજી વસ્તુ હોય
હા જો મને પકડવા દે છે ચપ્પલ લઈ તે.
તો હવે હાલો બરાબર.
હાલો તો અમારે ફરતી વાડી જોવાની છે, પછી અહીંથી આમ થઈને પછી ઓલા મકાને નીકળવાનું છે. સારું હાલો તો અમે જોઈ હાર્દિક ખેતરમાં કોઈ દી આયલા નથી હમણાંથી, બે ત્રણ કેટલા ચાર પાંચ વર્ષ આ ખેતરમાં નથી આયલા. તો હવે આ ખેતરમાં આટો મારવાનો છે અમારે, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
લાઈ ચપ્પલ મેકી દે,
મમ્મીના ચપ્પલ જો કવડા ઊંચા થઈ ગયા છે હાર્દિક,
લાઈ માર પહેરવા.
પહેરાય નહીં હવે. લઈ હું લઈ લઉં. હાલો અહીંથી ઉપર ચડી જા,
કેમ
અહીંથી આમ હાલી જાય.
વાહ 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 વાહ.
કેટલો ગારો છે હાર્દિક, કેટલો ગારો છે જો આમાં.
આપણે તો થરમાં હાલી આપણું થર.
આમે હાર્દિકભાઈ ને ગારો વીખવાનો શોખ હતો કે નહીં, એટલે આ શોખ પૂરો થઈ જાય ગારો વીખવાનો.
લે હાથમાં હજી મારે લાડબો ભરવાનું.
એ અહીંયા કંટોલાનો વેલો છે કે આ એનો છે જો.
આવો
એવો ન હોય કે નહીં.
આ ઓલો શું કે ગોલા કેવાય ને, કેવું મસ્ત છે જો, ઝીણું એવું ગોલું આવી ગયું છે આમાં. બીજું ક્યાંય છે?
બીજું ગોળું બીજે ગોતું છું.
બીજું કઈ નથી, આ એક જ છે જો. એક એક અહીંયા ફૂલ ઉગડેલું છે, એક સામે નીચે છે. આ કંટોલાનો છે કે જો ઝીણું એવું છે? નહીં, આ નથી.
હાલો આપણે તો જઈએ.
હા, હાર્દિક લીમડો છે વાહ કડવો.
કડવો લીમડો ખાઈ જા.
હા તો સાહેબ તો
નારે ના મળે કડવો લીમડો ને ખાવ.
હારું હાલો તો આપણે છે ને જો અહીંયા વેલા છે જો આના
વેલા તો બધે હોય.
બધે હોય ને. હારું હાલો તો આપણે છે ને વાડીમાં આટા મારીએ.
ઘડી દાતા મારવી
અમે જો આંબો છે ઓલો હાર્દિક, ઓલો આંબો છે હો.
કેડીનો બીજે આટા મારવા.
હા,
હવે અહીંયાથી ફરી જાય ચીકુડી
આ જો શીકુડી છે, શીકુ છે કે હાર્દિક?
હોય તે નોય.
આમ હાર્દિકભાઈ સડી કે શીકુડી માથે સડી જતો
હા સડી શકું. હા ચીડીઓને
સડ તો તો જોઈએ આપણે હાર્દિકભાઈ શીકુડી ઉપર સડે.
પેલી વખત
મકોડા છે, ચપ્પલ પહેર લે.
વરુણ સીતા કહે
હાલો તને સડાવ કાઢ અહીંયા અહીંયા ના ના મકોડા અહીંયા આવશે, આપણે અહીં સડાવીએ.
આય નહીં નહીં
અહીંયા હાર્દિક
ના અહીંયા પક્ષી
કાઢ નહીં, ખાલી અહીં ઊભું રહેવાનું છે. ઈ મકોડા છે જો આમાં. હાલો ચપ્પલ કાઢ ને, ચપ્પલ કાઢ ને. જો હાર્દિકભાઈ અમારે બેસી ગયા છે.
આ ઉઠે. હાલો આપણે બીજે ભાઈ.
હાલો હાલો તો હવે આપણે આમ જઈએ આગળ.
હાય હાય હાય. ફોટો મમ્મી સિકુડી ઉપર ચડી ગયા.
હા હા તો શીકુ ઉપર ચડી ગયા છો ને તો શીકુ પાડી ગયો. હાલો લેતા જઈએ આપણે ઘરે.
જોવા તો દે ક્યાં છે તો ન્યા છે.
આ જોઈએ ખમે દેખાય જો, આ રહ્યું સામે ઉપર.
તા મોટું છે કે
હા મોટું છે ને.
તા
આ તું સડ્યો કેવી રીતના અહીંયા? પણ શીકુડી થોડીક નાની નાની છે એટલે સડાઈ જાય એવું છે, એટલે ભાઈ સડી ગયા લાગે. હા
આયે છે બી આયે છે હે ને એ ગયા છે.
છે, હા હા આ તો પાડવા મળો. હાલો હું વીણવા મળું.
લે તારે વીડવાનું મારે પારવાના.
તારે અહીંયા સરવાનું છે.
તો હું આવું ચડી જાઉં ત્યાં માથે?
હા, નહીં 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 નહીં.
તો આવું લે, તું મારથી નહીં ચડે હાર્દિક, મારથી ન ચડે ઝાડવે.
કેમ? સરસ ભાઈ.
હારું તો હાલો હવે પાડવા મળો શીખો, હાલો પછી આપણે જઈએ.
શીખું. લાકડી દે, લાકડી દે, લાકડી.
આપણે હાલો આમાં આગળ જવાનું છે. હે લાકડી લેવા જાવી ઘરે આગળ. તું ચડી જા ને ઉપર, લાકડીની ક્યાં જરૂર પડે એમાં.
ન્યા કેમ થતું?
હારું હાલો તો હવે આપણે જઈએ.
હાલા લાકડા ભાઈગા.
હારું હાલો તો જો અમે ઘરે પોકવા આવ્યા છે. વાડીમાં ફરતો આંટો વાટી લીધો છે. હવે જઈએ. હાર્દિક આ બાજુ આવી જા. હાર્દિકભાઈ તો જો અમારા આખા ગારો ગારો છે, જો સપલા મને લેવરાય હાથમાં. જો હવે આંબો આવી ગયો છે હાર્દિક, આંબો આવી ગયો છે. હવે કેરી તો વહી ગઈ સીઝન કેરીઓની. હાલો આપણે સામે જઈએ હવે. સામે
અહીંયા હેઠે ખાલો છે. અહીંયા બહુ હળી છે એવું
હા હા આગળ વરસાદ આવ્યો છો કે નહીં એટલે જો બધે પાણી થઈ ગયું છે રસ્તામાં. તે
લાગત
જો ઈસકો આવી ગયો છે હાર્દિક, કે તો
આવી ગયો.
મારે અહીંયા બેહવાનું છે.
તારે મને હિસકા નહીં,
તું અહીં બેસી જા. તો હાર્દિકભાઈ ઈસકા ખાવા માંડ્યા છે. આંબા હેઠે ઈસકો છે, જો ઈસકા નાખો તને.
મને હિસકા નહીં. હા, વન.
કેવી મજા આવી ગઈ કા વાડીમાં આંટો મારવાની.
પછી આગળ મારા ગાળાનો લાડવો બનાવો.
એવું છે.
હા, ટેંગે ટેંગ ના.
હા સિસકો નાખો હાર્દિક.
હા, હવે નહીં.
એ ગયો
શા
ગયો હાર્દિક, આવ્યો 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 ગયો. બહુ મજા આવી હો અમને વાડીમાં આંટો મારવાની, હાર્દિકભાઈ ને ગારો વીખવાની. યે ગયો હાર્દિક. તને બીક નથી લાગતી આમાં? હે હાલ તો મમ્મી દીકરો ઈસકો ખાઈ હાલ તો
કેમ?
બહુ મજા આવશે.
તો પણ મને પણ મને ઊભો રાખ.
મમ્મીને તો બેહવા દે કાના. હા લે હાલો ઉતરી જાઓ, ચપ્પલ ઘડી કેઠા મેક દો.
હાલ હવે હું તને હિસકો નાખું.
હાલો
તારો વચન મને સરો ખમી કે. હા, પપ્પા કેમ રહીને?
પગ સીધા રાખો.
હા,
હા લે, હા નાય ખાઈ ઈસકો. તમારે કોઈને જો અમાર મામાની વાડી આવવું હોય ઈસકા ખાવા તો અમને કોમેન્ટ કરીને કહેજો, મજા આવે એવું છે ઈસકા ખાવાનું. હાર્દિક
આમ
હાર્દિકભાઈ મમ્મીને હિસકા નાખે છે. તું આવી જતો હવે મારી હારે. મમ્મી દીકરાને હિસકો ખાય.
એમ કે
હા,
હાલો મને નહીં તો હવે હિસકા કોણ નાખશે?
મમ્મી નાખશે. હા,
હા હા બહુ મજા આવે.
કેટલી મજા આવે છે, બહુ મજા આવે છે.
ટેંગે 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 ટેંગે.
તાર પપ્પાને કેતો, હાથ કરતો, પપ્પા અહીંયા હાલો હિસકા ખાવા કેતો,
પપ્પા
અહીંયા આવો કેતો હિસકા ખાવા.
આયા આવો હિસકા ખાવા.
માસીને કેતો, માસી તમારે બેહવું છે, હાર્દિક ના ખોળામાં બેસી જા.
હવે મને એકલાને ખાવા દે, એકલાને ખાવો છે.
હા હાલો તો હવે હેઠે ઉતરી જાવ ને, હિસકો બંધ રહે પછી ઉતરે.
હા પછી પા પણ પગ હેઠે રખાય.
સારું હાલો. હાર્દિકભાઈ અમારી હિસકા ખાશે. હાર્દિક
બહુ ફાસ્ટ નાખજે, કેટલાય ફાસ્ટ,
એ હાલે તાર ચપ્પલ લઈ લો સાઈડમાં,
બહુ ફાસ્ટ નાખજે. મને નાખ બહુ ફાસ્ટ.
બહુ ફાસ્ટ નાખો હિસકો.
તા સુધી તું નાખ.
હાલો હવે જાવું નથી ઘરે, હેંડો હવે. હમે એક હિસકો છે હાર્દિક, જો
ત્યાં પર માસી બે.
માસી બેહી ગઈ છે. જો હાર્દિકભાઈ ના માસી હિસકા ખાય છે. હાર્દિક એ ઊભો થઈ ગયો હાર્દિક તો જો અમારે હિસકા ઉપર પડી નહીં જતો.
હા અરે હરુ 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 બેન કહે.
<laughs>